ભારતીય જનતા પક્ષનો વિજય થતો આવે છે. અમારી કેન્દ્ર સરકાર, અમારી રાજ્ય સરકાર અને ભારતીય જનતા પક્ષના કાર્યકરોની પ્રજા માટેની હંમેશા જે સેવાની ભાવના છે, અમારો પક્ષ દેશભક્તિ અને વિકાસને વરેલો છે, એટલે દેશભક્તિ અને વિકાસને વરેલા મતદારો અમને ચોક્કસ સહયોગ કરે છે અને આ સીટ ઉપર પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા પક્ષનો વિજય થશે.
વિધાનસભાની બે બેઠકો પર પેટા ચૂંટણી અને મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થયું છે. કડીના મતદાન વિશે વાત કરવી છે. કડીમાં અત્યાર સુધીમાં જે આંકડો સામે આવ્યો એ પ્રમાણે ત્રેવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન થયું છે. કડીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ મતદાન કર્યું છે. એની સાથે સાથે જે પાર્ટીએ ઉમેદવારો ઊભા રાખ્યા છે એ ઉમેદવારો પણ વહેલી સવારથી પહોંચ્યા છે. કડીમાં ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્રભાઈ ચાવડા અને કોંગ્રેસના રમેશભાઈ ચાવડા, આ બંને ઉમેદવારો પણ મેદાનમાં છે. એની સાથે આમ આદમી પાર્ટીએ જગદીશ ચાવડાને ટિકિટ આપી છે. ભારતીય જનતા પાર્ટીએ છાસઠ વર્ષીય રાજેન્દ્રભાઈ ચાવડા પર આ વખતે દાવ ખેલ્યો છે. એ દાવ ખેલ્યો એના પહેલાં જે સમીકરણો રચાયા હતા એમાં એવું પણ હતું કે નીતિનભાઈ પટેલનું જે જૂથ છે એ પણ પોતાના જૂથના કાર્યકર માટે ટિકિટ માંગી રહ્યું હતું, પણ એમને ટિકિટ નથી મળી. નીતિનભાઈ પટેલે ત્યાર પછી એવું કહ્યું હતું કે હું સેવક બનીને રાજેન્દ્રભાઈને જીતાડવા માટે મહેનત કરીશ. ત્યાર પછી આજે ફાઇનલ દિવસ આવી ગયો છે. એ કડીની અંદર મતદાન કરવામાં આવ્યું છે અને નીતિનભાઈ પટેલે પ્રતિક્રિયા પણ આપી છે. મતદાન કર્યા પછી એકસો અઢાર જેટલા અંદાજે ગામડાઓ છે જેમાં બે લાખ નેવ્યાશી હજાર આસપાસ મતદારો છે એ પોતાના મતાધિકારનો આજના દિવસે ઉપયોગ કરી શકે છે. એ મતદારો વરસાદની વચ્ચે, કાદવ કીચડની વચ્ચે પણ મતદાન કરવા માટે નીકળ્યા છે. એ મતદારો કોના પર પસંદગીનો કળશ ઢોળે છે જોવાનું રહેશે. પણ એ બધાની વચ્ચે નીતિન પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. નીતિનભાઈ શું કહી રહ્યા છે સાંભળીએ.
હું બ્રાહ્મણની વાડીમાં મતદાન કરવા આવ્યો હતો મારા પરિવાર સાથે અને મતદાન કરી દીધું છે. સમગ્ર કડી તાલુકામાં, શહેરમાં શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને બધા જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવી પણ મારી બધાને વિનંતી છે. અને ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે બધા મતદાન કરી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક આજે મતદાન થયા પછી બધા જ સાથી કાર્યકરો સાથે અમે સાંજે મિટિંગ કરીશું અને વરસાદના કારણે થોડી ઝડપ અત્યારે મતદાનની ધીમી છે. બહેનો ઘરકામ પતાવીને પછી પરંપરા પ્રમાણે બપોરે મતદાન કરે છે, એ પ્રમાણે મતદાન થશે અને લગભગ સાઠ ટકાથી વધુ મતદાન નોંધાય એવી મને એવો મને વિશ્વાસ છે.
ભારત.